માનગઢ ખાતે ધામધૂમથી ધૂળેટીની ઉજવણી કરાઈ. શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરે ધૂળેટી પર્વની ઉજવણી કરી. માનગઢ હિલ ખાતે મંત્રી ડોક્ટર કુબેર ડિંડોર ભક્તિ સાથે રંગાયા રંગે તો ઢોલ નગાડાના તાલે ઝૂમીને કાર્યકરો અને સ્થાનિકોએ આ રંગોત્સવનો ઉત્સવ માણ્યો છે. શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરે પારંપરિક આદિવાસી નૃત્ય કરી ધૂળેટીની ઉજવણી કરી. તો ગોવિંદ ગુરુના ભક્તિના ધામમાં રંગો સાથે ધૂળેટીના પર્વની અનેરો ઉજવણી.
સૌ મારા આદિવાસી બાંધવો ઉમરગામથી અંબાજી અને તમામ સમાજના યુવાનો, માતા બહેનો, વડીલોને હોળી અને ધૂળેટીના પર્વની શુભકામના પાઠવું છું. એટલે સવિશેષ આ હોળીનો જે પર્વ છે, આપણામાં પડેલી જે આસુરી શક્તિ છે, જે દુર્ગુણો છે, એ હોળીમાં હુતાશની થાય, નાશ પામે અને ધૂળેટીના રંગમાં, વસંતોત્સવના રંગમાં, વિકાસના રંગમાં, આ ઉત્સવના રંગમાં બધા રંગાઈને આગળ વધે અને આ હોળીનું ધૂળેટીનું જે પર્વ છે એ બધાના જીવનમાં કંઈ નવા રંગો લઈને આવે, નવા ઉમંગ, ઉત્સાહ, નવી વિકાસની કેડી લઈને આવે અને તમામ આપણા દેશની સરકાર અને પ્રદેશની સરકારનો આ જે વિકાસોત્સવ છે, આ વિકાસની જે ગતિ છે, વિકાસનો જે રંગ છે, વિકાસનો આ ઉત્સવ છે, એમાં બધા જોડાય એવી મારી નમ્ર બધા જ મારા ભાઈ બાંધવોને અપીલ છે. અને સાથે સાથે અમારી આદિવાસી સમાજની આ અસ્મિતા છે, આ ધરોહર છે, આ અમારું સ્વાભિમાન છે, અમારું શૌર્ય છે, એવી આ માનગઢની ધરતી છે. રાજસ્થાન, gujarat અને મધ્યપ્રદેશની ત્રિભેટે અમે આજે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે તત્કાલીન મુખ્યમંત્રી હતા અને ત્રેસઠમો વન મહોત્સવ અહીંયા કર્યો અને બાર હજાર વૃક્ષો વાવેતર કરીને અહીંયા પર્યાવરણની જાળવણી કરી છે. અને અમારા આદિવાસી સમાજનું આસ્થા કેન્દ્ર છે, ત્યાં દર વર્ષે અમે આ તમામ તહેવારો એ આ માનગઢની ધરતી પરથી અમારા આદિવાસી બાંધવોમાં, અમારા વડીલો, માતા બહેનો સાથે, અમારા યુવાનો સાથે અહીંયા ધામધૂમથી અમે ઉજવીએ છીએ.